આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. નવસારી જિલ્લામાં ફરી ધર્માંતરણનો મુદ્દો ગાજ્યો. જિલ્લામાં લોકોમાં ભારે રોષ. સેવંથ ડે સ્કૂલના શિક્ષકોએ ધર્માંતર અને વટાળ પ્રવૃત્તિ ચલાવતા હોવાનો વિડીયો વાયરલ થતાં જિલ્લામાં લોકોમાં ચકચાર મચી છે. સેવન્થ ડે સ્કૂલના શિક્ષક કમલેશભાઈ નાસ્કર અને સરિતા નાસ્કરે વિડીયોમાં સનાતન ધર્મ વિરોધી વટાળ પ્રવૃત્તિને વેગ આપતો વિડીયો વાયરલ થતાં જિલ્લામાં હિન્દુ ધર્મપ્રેમીઓ ભારે ફિટકાર વરસાવી રહ્યા છે. નવસારી જિલ્લામાં લોકોમાં ભરેલી અગ્નિ જેવો માહોલ, હિન્દુ આગેવાનો સહિત વિવિધ સંગઠનોના આગેવાનો બન્યા લાલઘુમ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનોએ નવસારી જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું. વટાળ પ્રવૃત્તિ અને ધર્મ વિરોધી કૃત્ય કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરી જેલ ભેગા ન કરે તો સેવન્થ ડે સ્કૂલ સામે ધરણા કરી બેસી વિરોધ પ્રદર્શન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર મદન વૈષ્ણવ, VATSALYAM SAMACHAR, નવસારી.
આજરોજ નવસારી જિલ્લા એએચપી દ્વારા પોલીસ પ્રશાસનને, નવસારીના એસપીસીને એક કમ્પ્લેન આપેલી છે, જેમાં સેવન ડે સ્કૂલ નવસારીના શિક્ષકો કમલભાઈ નાસ્કર અને સવિતાબેન નાસ્કર, આ બંને જણા નવસારી જિલ્લાના ભોલીભાલી ગરીબ જનતાને ફોસલાવી અને એમને ક્રિશ્ચિયન્સ બનાવે છે, વટાવ પ્રવૃત્તિ ચલાવે છે. આ બધા ગોરખધંધા એમના બંધ થાય. એમનો વિડીયો સોશિયલ મીડિયામાં ઘણા સમયથી વાયરલ છે, જેને લાખો વ્યુઅર્સે જોયો પણ છે. છતાં પણ સરકાર અને પ્રશાસન મૌન છે, જે સનાતન સમાજ માટે શર્મની વાત છે. સનાતન સમાજ સહનશીલ છે પણ નપુંસક નથી. એટલે પાણી જ્યારે માથાની ઉપર વહે છે ને ભાઈ, ત્યારે એનો પ્રતિકાર પણ જોરદાર થાય છે. એટલે એસપી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે કાયદા પ્રમાણે, સંવિધાન પ્રમાણે જે કંઈ કાયદેસરની કાર્યવાહી થાય, એફઆઈઆર લોન્ચ કરો અને બંને જણાને જેલમાં નાખો, જેથી એક દાખલો થાય. ભવિષ્યમાં નવસારી જિલ્લામાં બીજા કોઈ ક્રિશ્ચિયન્સ આવી પ્રવૃત્તિ ના કરે અને આપણાથી થરથર કાપે. એટલે આ સમસ્યાને ગંભીરતાથી લઈ નવસારી એસપીસીને વિનંતી છે કે એ લોકો સામે એફઆઈઆર લોન્ચ કરે અને જો પ્રશાસન આ કાર્યવાહી નહીં કરે તો નવસારી જિલ્લા એએચપી અને એમની સાથે જિલ્લાના બીજા પણ હિન્દુ સંગઠનો સ્કૂલની સામે ધરના પ્રદર્શન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. જય હિન્દ, જય ભારત.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.